દિવસ છે એમ. અને આપણે સૌ જાણીએ છીએ કે હવે દીકરી એ માત્ર દીકરી રહી નથી એમ, એ વિમાન ઉડાડવાની વાત હોય એમ કે સરહદ પર લડવાની વાત હોય કે ડૉક્ટર તરીકે ઉજ્જવળ કારકિર્દી બનાવવાની વાત હોય એમ, એમાં મને એવું લાગે છે કે દીકરા કરતાં પણ દીકરીઓ છે એ ખૂબ આગળ નીકળેલા છે. આ દીકરીઓને પણ હું આજે દીકરીના દીકરી દિવસના શુભ દિવસે ખૂબ બિરદાવું છું. મને એવું હતું કે ખાસી મોટી ઉંમરની વ્યક્તિ હશે એમ, પણ જ્યારે એ કાર્યક્રમનું આમંત્રણ આપવા આવ્યા એમ સાહેબની સાથે એમ, ત્યારે મેં જોયું કે ભાઈ મહેન્દ્રભાઈ છે એ તો પ્રમાણમાં ખૂબ નાના, ઉંમરથી નાના છે એમ, કામથી એ ખૂબ મોટી વ્યક્તિ છે. એ એટલા માટે કે જે આજે જે પુસ્તકનું આપણે ઉદ્ઘાટન કરીએ છીએ એમ, અથવા તો જે પુસ્તક વિમોચનનો કાર્યક્રમ થયો હોય, એ કાર્યક્રમમાં બાબુ જગજીવન રામજી, આદરણીય વંદનીય જગજીવન જગજીવન રામજીનો ફોટો છે. એમના વિશે હું જ્યારે વિદ્યાર્થી હતો ત્યારે થોડું ઘણું મેં વાંચેલું, કારણ કે ત્યારે જીવિત હતા અને રાજકારણની અંદર એ સક્રિય પણ હતા એમ. પણ મેં એવું સાંભળેલું કે કદાચ બહુ યુવા વયે એમણે રાજકારણની અંદર ખૂબ મોટું નામ કાઢેલું એમ. હું ઈચ્છું છું કે મહેન્દ્રભાઈ માટે એમણે પુસ્તકની ઉપર ફોટો મૂકેલો છે એ એમના પ્રેરણા સ્વરૂપ હશે એમ. અને આપણે પણ ઈચ્છીએ કે મહેન્દ્રભાઈ બધી જ દિશામાં, માત્ર રાજકારણ એ એક ક્ષેત્ર નથી એમ, લેખન છે એ પણ ખૂબ મોટું ક્ષેત્ર છે એમ, વાંચન છે એ પણ ખૂબ મોટું ક્ષેત્ર છે એમ, એ જ રીતે મનોવિજ્ઞાન છે એ પણ ખૂબ મોટું ક્ષેત્ર છે. તો જેમની આગવી પ્રતિભા છે એમ, આજે ત્રણ ત્રણ કાર્યક્રમ એક સાથે થઈ રહ્યા છે એમ, એ ત્રણ કાર્યક્રમમાં એ માત્ર ત્રણ કાર્યક્રમ નથી, પણ મને લાગે છે કે મહેન્દ્રભાઈનું જે ત્રિપરિમાણીય વ્યક્તિત્વ છે એ વ્યક્તિત્વ માટેનો પણ આ કાર્યક્રમ છે. એ સારા લેખક છે, સારા ફિઝિયો સાયકોલોજીના પણ એક અભ્યાસુ છે અને એમનું આ ત્રીજું પુસ્તક છે. એટલે હું મહેન્દ્રભાઈની અને આ સમરસ પરિવાર છે, સમરસ પરિવાર વતી પણ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મને એવું લાગે છે કે સમરસ છે એ શબ્દ ખૂબ જ મને લાગે છે પ્રેરણારૂપ છે. સમરસતાની આપણે વાત કરીએ છીએ, સમરસતા વિશે આપણે વિચારીએ છીએ અને સમરસ સમાજ બને અને એકાત્મનો ભાવ આવે એમ, એમના માટે આપણે સૌ સૌ ચિંતિત પણ છીએ અને એમના માટેના પ્રયત્નશીલ પણ છે. એ સામાન્યમાં સામાન્ય દીકરો કે દીકરીથી શરૂ થતી ઘટમાળ છે, ત્યાંથી શરૂ કરીને આપણે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે ત્યાં સુધીના પ્રયત્ન ખૂબ સારી રીતે કદાચ અત્યારે આપણા ભારતની અંદર થઈ રહ્યા છે. સમરસતા છે પેલા અંદર સ્થાપવાનું કામ કોઈ એક વ્યક્તિનું નથી, કોઈ એક ચોક્કસ સમાજનું નથી, કોઈ એક ચોક્કસ જ્ઞાતિ કે ચોક્કસ સંપ્રદાયનું આ કામ નથી, એ સમગ્ર સમાજનું કામ છે. અને સમાજમાં જ્યારે સમરસતા વ્યાપ્ત થશે, ઘણું બધું પરિવર્તન દેખાય છે. આંબેડકરજીના પુસ્તકનો જ્યારે થોડો મેં સહવાસ કરેલો હોય તો ત્યારનો સમાજ અને અત્યારનો સમાજ, કોઈ એક ચોક્કસ સમાજ નહીં પણ સમગ્ર માનવ સમાજ, આપણો ભારતીય સમાજ, એમાં ખાસું પરિવર્તન આવેલું છે. એ પરિવર્તન માટે આંબેડકરજીની માફક ઘણા બધા લોકોએ પોતાનું જીવન આખું સમર્પિત કરેલું છે અને સમર્પિત જીવનને લીધે આપણે સમાજ છે માત્ર સમરસતા તરફ નહીં એમ પણ એકાત્મની ભાવના તરફ જઈ રહ્યો હોય એવું આપણને ધીમે ધીમે અહેસાસ થાય છે. એટલા માટે કે આઈએએસ ઓફિસર હોય, આઈપીએસ ઓફિસર હોય કે મોટામાં મોટી જગ્યાઓ હોય એમ, ત્યાં પણ સમરસ સમાજને લીધે સમાજનું દરેક વ્યક્તિનું પ્રતિનિધિત્વ છે એ આપણને ત્યાં જોવા મળે છે. એ માત્ર એક કે બે દિવસની પ્રક્રિયા નથી એમ. આજે આપણે સ્વતંત્રતા થયા પછીના જે ઇઠોતેર વર્ષ છે એમ, એ ઇઠોતેર વર્ષની અંદર સતત પરિવર્તનશીલ સમાજ, સતત પરિવર્તનશીલ એકાત્મના ભાવને પરિણામે આપણે સમરસ સમાજમાં રહી શકીએ છીએ અને સમરસ સમાજ વિશે વિચારી શકીએ છીએ. આપણે જાણીએ છીએ કે વિશ્વની અંદર બહુ એવા ઓછા દેશ છે કે જેને પોતાની સાંસ્કૃતિક વિરાસત હોય એમ. વિશ્વની અંદર એ વિકસિત દેશો હોય કે અવિકસિત દેશો હોય કે અલ્પ વિકસિત દેશો હોય એમ, પણ ભારત જેટલી ભાતીગળ સાંસ્કૃતિક વિરાસત કદાચ દુનિયાના બીજા કોઈ દેશો પર નથી. આપણે જાણીએ છીએ કે આપણા અઠ્યાવીસ રાજ્યો છે, આઠ આપણા કેન્દ્રશાસિત પ્રદેશો છે, આપણી ત્રણસો જેટલી જાતિઓ છે, આપણી પાંત્રીસો જેટલી લગભગ ઉપજાતિઓ છે અને લગભગ છસો પચાસ જેટલા જુદા જુદા કબીલાઓ છે. આપણે ભાષાકીય વિવિધતાઓ પણ ધરાવીએ છીએ. એ ગુજરાત પણ હોઈ શકે અને તામિલનાડુ પણ હોઈ શકે, એ ઓડિશા પણ હોઈ શકે. તો ભાષાની આટલી વિવિધતાઓ, વ્યક્તિની વ્યક્તિત્વની વિવિધતાઓ હોવા છતાં પણ તમે જુઓ કે ભારત આજે એક વિશ્વગુરુ તરફ જઈ રહ્યો દેશ છે. એ એટલા માટે એવો દેશ છે કારણ કે અહીંયા છે પેલા અંદર એ વ્યક્તિ કરતાં વ્યક્તિત્વનું મહત્ત્વ છે એ ખૂબ જ મોટું છે. વ્યક્તિ છે પેલા અંદર એ કદાચ સમયને આધીન માહીન હોઈ શકે એમ, પણ વ્યક્તિત્વ છે એમ એ હંમેશાના માટે મોટું હોય છે. આપણે વિવેકાનંદજીને આજે એમની ગેરહાજરી હોવા છતાં પણ આપણે યાદ કરીએ છીએ, આંબેડકરજીને આજ ગેરહાજરી હોવા છતાં પણ આપણે યાદ કરીએ છીએ. જગજીવન બાબુ જગજીરામ જગજીવન રામજી છે એમને પણ આજે ન હોવા છતાં પણ આપણે યાદ કરી યાદ કરીએ છીએ. એ વ્યક્તિ નહીં હતા એમ, પણ એમની વ્યક્તિગત પીછાણ હતી એમ. વ્યક્તિત્વ એમનું એવું હતું કે જેમણે સમાજ માટે ખૂબ આપ્યું એમ. તો વ્યક્તિ કરતાં વ્યક્તિત્વનું મહત્ત્વ હંમેશા મોટું હોય છે એમ. અને જો આપણે સમરસ છે શબ્દનો આપણે અર્થ કરીએ એમ, તો સમરસનો અર્થ થાય છે એકરૂપતા અથવા તો સર્વ સમાનતા. અને આના માટે આપણે સહભાગિતાની પણ જરૂરિયાત હોય છે. સમરસ આપણે ત્યાં જ ત્યારે જ કરી શકીએ કે વ્યક્તિ વ્યક્તિને બદલે એ સમાજ બને, સમાજ મટીને એ રાજ્ય બને, રાજ્ય બનીને એ રાષ્ટ્ર બને. જો આપણો રાષ્ટ્ર સમાજ સમાજ છે એમ, રાષ્ટ્રીય કક્ષાએ આપણે સમાજની અંદર જો સમરસતાનું સ્થાપન કરી શકશું એમ, તો જ મને એવું લાગે છે કે આપણે વિશ્વગુરુ છે એ બની શકીશું. એક બાબત એ પણ આવે છે કે દરેક વ્યક્તિને એક જ પ્રકારની સમાન પ્રકારની તક મળે એમ, એમને સમાન પ્રકારનું એમનું મૂલ્ય મળે એમ. એ નથી જાતિ, ધર્મ કે કોઈ આર્થિક પરિસ્થિતિ ઉપર એ આધારિત ન હોય એવા સમાજનું જો રચના થાય તો આપણે એને સમરસ સમાજ છે એ કહી શકીએ. બીજી વસ્તુ એક એ છે કે આપણે હંમેશા વ્યક્તિની મેં જે વાત કરી તો વ્યક્તિના વ્યક્તિત્વ કેવી રીતે મોટું થઈ શકતું હોય છે એમ. આજે દીકરી માટેનો દિવસ છે એટલે હું યાદ કરીને એક નાનકડો પ્રસંગ છે પેલા અંદર કહી શકાય, સાચો પ્રસંગ છે એમ. આપણે કોરોનામાંથી આપણે સૌ પસાર થયા છે. કોરોના વખતેની જે વિટંબણાઓ હતી એ વિટંબણાઓ આપણે સૌએ ભોગવેલી છે. એક સાચો બાબત છે, તામિલનાડુ આપણે મદ્રાસની બાજુમાં એક નાનકડું ગામ હતું એમ. એ ગામની અંદર એક વાણંદ હતા એમ. વાણંદની દુકાન છે એ મેઇન રોડ પર આવેલી હતી એમ. એમની એક ચૌદ વર્ષની દીકરી હતી એમ. ચૌદ વર્ષની દીકરી હતી એમ. એ મેડિકલમાં જશે અથવા તેના માતા પિતાની અપેક્ષા એવી હતી એમ, એટલે સખત મહેનત કરીને ઘણા બધા પૈસા છે પેલા અંદર બચાવના બચાવવાનો પ્રયત્ન કર્યો. આ વાણંદ પરિવાર છે એમને, એટલે એમને ચોક્કસ રકમ છે એ ભેગી કરેલી હતી એમ. કોરોનાને પરિણામે બીજા રાજ્યોમાંથી આવેલા મજૂર લોકો અથવા તો ગરીબ લોકો છે પેલા અંદર પોતાના વતનમાં જવા માટે પ્રયત્નશીલ હતા. ત્યારે દીકરી છે એ પોતાના પિતાશ્રીની દુકાને નાનકડી ચૌદ વર્ષની હતી એટલે રમતી હતી અને જોતી હતી એમ. તો કેટલાક લોકોએ એમાં ચંપલ નહીં પહેરેલા હતા એમ, કેટલાક લોકોને પૂરતું ભોજન નહીં મળેલું એમ, પાણીની મુશ્કેલી હતી એમ. તો ચૌદ વર્ષની દીકરી એમ, ચૌદ વર્ષની દીકરીને એમ થાય છે કે ભાઈ હું સમાજ માટે શું કરી શકું એમ. એમને યાદ આવે છે, એના પિતાએ એમને કીધેલું કે દીકરી આપણે મેડિકલમાં જવા માટે આપણે તો ગરીબ છીએ, અમે સખત મહેનત કરી કરેલી છે એમ, અને લગભગ સાઠ સિત્તેર હજાર રૂપિયા જેટલા અમે ભેગા કરેલા છે. એવું દીકરી ચૌદ વર્ષની હતી એટલે એમને ખ્યાલ હતો કે મારા માતા પિતા પાસે આટલા પૈસા છે. દીકરી એના માતા પિતાને સાંજે વાત કરે છે એમ કે પિતાજી, જો હું ડૉક્ટર થઈશ તો હું સમાજના ચોક્કસ લોકો માટે સેવા કરી શકીશ એમ. જરૂરિયાત મારે અત્યારે સેવાની છે એમ.
આમાં કેટલાય લોકો પોતાના બાળકની રાહ જોઈ અથવા તો બાળકો એમની રાહ જોતા હશે એમ, એનો પરિવાર એમની રાહ જોતા હશે એમ, આ લોકોએ ચંપલ નથી પહેરેલા, એમને ભોજન નથી મળતું એમ, તો મારા માટે જે પૈસા ભેગા કર્યા છે એમ, એ પૈસા છે એ તમે આ લોકો માટે ખર્ચી નાખો. વિચાર કરો કે ચૌદ વર્ષની દીકરી એમ વિચાર છે પેલા અંદર ક્યાંથી ઉદ્ભવે છે અને વિચાર છે પેલા અંદર વૃક્ષ કેવી રીતે બને છે એમ, એ વાત કરવા માટે હું આ વાત ટાંકું છું. ચૌદ વર્ષની દીકરી છે, એના માતા પિતાને વાત કરે છે. માતા પિતા એવું કહે છે કે દીકરા, તારો ખૂબ સારો વિચાર છે. આ વિચાર લઈને વાણંદ પરિવાર, વાણંદ પરિવાર જેની એક નાનકડી દુકાન ચોરાહા પર હતી એમ, એ પોતાના સાઠ હજાર રૂપિયા લઈને એટલે કહે છે કે ભાઈ આજથી તે જે લોકોએ ચંપલ નહીં પહેરાવે તો દીકરી ચંપલ પહેરાવે એમ, અને જે લોકોને આપણે ભોજન કરાવશું જ્યાં સુધી કરાવી શકશું ત્યાં સુધી આપણે ભોજન કરાવશું એમ. પછી આજુબાજુના પાડોશના લોકોને ખબર પડે છે એમ, અને લોકો છે પેલા અંદર એ કહે છે કે ભાઈ ચાલો અમે પણ શાક રોટલીને જે જે જરૂરિયાતો છે આપતા જાય. એક યજ્ઞનું પ્રજ્વલન થાય છે. હું એવું માનું છું કે આ જ યજ્ઞ છે. આ દીકરીનો વિચાર છે પેલા અંદર એ વિચારે સમાજની અંદર પરિવર્તનનું કામ કર્યું. લોકોએ આજુબાજુમાંના પાડોશી અને ગામ લોકો છે પેલા અંદર એમણે પણ ભોજન બનાવવાનું ચાલુ કર્યું, ભોજન આપવાનું ચાલુ કર્યું. તો ત્યારે એમના જે મુખ્યમંત્રી છે તામિલનાડુના, એ એ સમયના તાલીમ એમને ખ્યાલ પડે છે અને મીડિયા છે એમની પાસે જાય છે. મીડિયા છે એ આ દીકરીનો ઇન્ટરવ્યૂ લે છે, મુખ્યમંત્રી એમને ત્યાં જાય છે. અને એ જ સમયે આપ જાણો છો કે પ્રધાનમંત્રી શ્રી છે એમનો મન કી બાત છે એ કાર્યક્રમ ચાલતો હતો. આ આ સાચી ઘટના છે. આ ઘટના વિશેની વાત નરેન્દ્રભાઈ મોદીએ પણ મન કી બાત પર કરી. મન કી બાત પર અને કાર્યક્રમ અને ટીવીના માધ્યમથી, આજનો જે મીડિયાનું માધ્યમ છે એ માધ્યમથી આ બાબત છે પેલા અંદર માત્ર ભારતમાં નહીં, ભારત બહાર પણ પહોંચે છે. અને નરેન્દ્રભાઈ કંઈ એ સમયે યુનેસ્કોના કોઈ કાર્યક્રમની અંદર ઓનલાઈન જોડાયેલા અને આ દીકરીની વાત છે પેલા અંદર એ કાર્યક્રમમાં એમણે કરી એમ, તો યુનેસ્કો છે યુનેસ્કો છે એમણે આ દીકરીની નોંધ લીધી. અને ફૂડ માટેના જે પ્રોગ્રામ છે માત્ર કોરોના માટેનો નહીં એમ, પણ આજે વિશ્વની અંદર કેટલાય દેશ એવા છે કે જ્યાં બાળકોને અથવા તો વ્યક્તિને પૂરતું ખોરાક છે એ મળતો નથી. તો ખોરાક કેવી રીતે આપી શકાય, ખોરાક માટેની વ્યવસ્થા શું થઈ શકે એમ, એ વ્યવસ્થા માટે આ દીકરીને યુનેસ્કો છે એ બ્રાન્ડ એમ્બેસેડર બનાવે છે. તમે વિચાર કરો કે જે મા બાપનું સ્વપ્ન છે એ ડૉક્ટર બનાવવાની મહત્વાકાંક્ષા હતી, એમનું સ્વપ્ન હતું એમ, દીકરીના એક સારા વિચારથી આજે ખૂબ એ સારી પોઝિશન પર છે. મને એક્ઝેક્ટ ખ્યાલ નથી એ શું છે એમ, પણ યુનેસ્કોના એમ્બેસેડર તરીકે એમને નીમવામાં આવે છે અને આ દીકરી છે એમ એના એક નાનકડા વિચારે સમાજ પરિવર્તન માટેનું આ ખૂબ મોટું કામ કરેલું છે. મને એવું લાગે છે કે સમરસનો જે અર્થ છે, સમરસનો જે અર્થ છે એ ગર્ભિત રીતે આમાં સમાયેલો છે. એક નાનકડો વિચાર છે, નાનકડો વિચાર છે એ સમાજના જે બંધનો છે, સમાજની જે બાઉન્ડ્રીઝ છે એને તોડી શકે છે અને માનવજાત માટે ખૂબ મોટું કામ છે એ કરી શકે છે. મને એવું લાગે છે કે આ દીકરીનું નામ મને યાદ નથી એટલા માટે નથી આપતો એમ, પણ આ એક સત્ય હકીકત છે એમ. ચૌદ વર્ષની દીકરી જો આટલું મોટું પરિવર્તન સમાજની અંદર લાવી લાવી શકતું હોય એમ, તો મને તો ગૌરવ છે એમ કે આજે શિક્ષણના ક્ષેત્રમાં યુનિવર્સિટીની અંદર પણ જો આપણે રેશિયો કાઢીએ એમ તો મેલ અને ફિમેલ રેશિયોમાં દીકરીઓની સંખ્યા ખૂબ મોટી છે. અને આપણે સૌ જાણીએ છીએ એમ કે દીકરી છે પેલા અંદર એ માત્ર એક પરિવાર નહીં, એ બે કે ત્રણ પરિવારને તારતી હોય છે. તો આજનું જે દાયિત્વ છે સમરસ સમાજની અંદર દીકરી અને દીકરો, માતા અને પિતા અને સમાજનો દરેક વ્યક્તિ છે એ ખભે ખભા મિલાવીને જો કામ કરશે તો જે સ્વપ્ન જગરામ જગજીવન રામજીનું હતું, જે સ્વપ્ન છે પેલા અંદર એ આંબેડકરજીનું હતું, જે સ્વપ્ન છે એ અન્ય આપણા જે પ્રતિનિધિઓ છે એમનું હતું, એ ચરિતાર્થ થશે. સમરસ પરિવારના સભ્ય તરીકે સમરસ પરિવારને ખૂબ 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 અભિનંદન આપું છું એમ. આદરણીય સરવૈયા સાહેબ અને જે વ્યવસ્થાપક મંડળ છે એમણે મને બોલવાની તક આપી એમ અને આપની સાથેનો મને સહવાસ મળ્યો એ બદલ આપ સર્વનો આભારી છું.
ભીમ પેદા ન હોતા તો ભારત કા ગુજારા ન હોતા, यूं ભારત કી નૈયા ડૂબ જાતી. આજે સિદ્ધ હેમ, જે સિદ્ધ હેમ ગ્રંથ હતો એના રચયિતા આપણા હેમચંદ્રાચાર્ય હતા અને હેમચંદ્રાચાર્યની આ કર્મ ભૂમિ ઉપર, આ તપોભૂમિ ઉપર આજે પુસ્તકનું વિમોચન કરી અને આપણે સૌ આ સમરસ પરિવાર સાથે આપણે સૌ હેમચંદ્રાચાર્યજીને આ પુસ્તક અર્પણ કરી અને એમને સેલ્યુટ આપીએ છીએ. આવા આ શુભ પ્રસંગે હેમચંદ્રાચાર્યજી એ પણ આજે આપણા પુસ્તકનું વિમોચન થયું છે, એ પણ ખુશ થશે અને એમની સાથે સાથે જે શ્રેયના ધણી છે એવા આપણા અધ્યક્ષ પોરિયા સાહેબને પણ ખોળામાં એમને પણ આપણે સૌ અર્પણ કરીએ છીએ. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ત્રણ સ્લોગનો હતા. પ્રથમ સ્લોગન હતું શિક્ષિત બનો, બીજું સ્લોગન હતું સંગઠિત બનો અને ત્રીજું સ્લોગન હતું સંઘર્ષ કરો. વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એમને ચોક્કસ ખ્યાલ હતો કે મારા ભારતના જન જન લોકો શિક્ષિત બનશે અને સંગઠિત બનશે તો ત્રીજા સૂત્રની ક્યારે પણ જરૂર નહીં પડે અને શિક્ષિત બનીને એ એમની તમામ આકાંક્ષાઓ એ પૂર્ણ કરશે. મારે આજે મહેન્દ્રભાઈ સોલંકી ને મારે ખૂબ ખૂબ અભિનંદન આપવા છે અને એમને બિરદાવવા છે કે આપે આ બીજું પુસ્તક લખ્યું છે અને આપણે બાબા જગજીવન રામનું જે પુસ્તક લખી અને સમગ્ર સમાજને આપણે ઉજાગર કર્યો છે, સમગ્ર સમાજને જાગૃત કર્યો છે. હું અધ્યક્ષ સાહેબને પણ વિનંતી કરીને કહું છું કે ફક્ત ને ફક્ત શિક્ષિત હોય અને શિક્ષણમાં આપણે અનએજ્યુકેટેડ હોઈએ નહીં, પરંતુ માનવ ધર્મ કોઈ ખેડૂત હોય, કોઈ કારીગર હોય કે કોઈ શિક્ષક હોય, કોઈ વિદ્યાર્થી હોય, અને ઇવન તો આપણા અધ્યક્ષ સાહેબને પણ હું કહું છું કે જે આપણે ના શીખ્યા હોય એમાં આપણે અનએજ્યુકેટેડ હોઈએ છીએ અને આ પુસ્તક આપણે જે અનએજ્યુકેટેડ હોઈએ છીએ એને એજ્યુકેટેડ બનાવે છે અને એજ્યુકેટેડ થકી આપણને લઈ જાય છે. એટલે પુસ્તકનું જે મહાન કામ છે, ખરેખર પુસ્તક એ સમગ્ર સમાજનો, સમગ્ર નાગરિકનો, સમગ્ર વિદ્યાર્થીનો, સમગ્ર શિક્ષકનો સાથી અને મિત્ર છે. પુસ્તક લખવું એ નાની સૂની વાત નહીં હોતી. આજે પુસ્તકનો આ કીડો છે, આપણે ઘણી વખત એવા શબ્દો વાપરતા હોઈએ છીએ. કીડો શબ્દ એટલા માટે વાપરવામાં આવે છે કે પુસ્તકનો જે કીડો હોય છે પુસ્તકના ખૂણે ખૂણે ફરી વળે છે. એમ આપણે પણ પુસ્તક વાંચવું જોઈએ અને પુસ્તક વાંચી અને આપણા વિચારો આપણા થકી નહીં, પરંતુ આ વિચારો સમાજ લેવલે, ગામ લેવલે, આપણા પરિવાર લેવલે, તમામ લેવલે એનું આદાન પ્રદાન કરીશું તો પણ એ લેખે લેવાશે. મારે આજે ભાઈ શ્રી મહેન્દ્રભાઈ સોલંકીને એ પણ વિનંતી છે કે તમે પુસ્તક લખ્યું, તમને ખૂબ ખૂબ બિરદાવું છું, પરંતુ મારી એક મહેચ્છા અને ઈચ્છા છે, હું સાહેબ અધ્યક્ષ સાહેબની પણ પરવાનગી માગીને કહું છું કે આપણે એક પુસ્તક તમે લખજો કે વિદ્યાર્થી જીવનની સફર. આ પુસ્તક તમે લખો અને એની અંદર હું આશા રાખું છું કે એની પ્રસ્તાવના હોય, એની શરૂઆત હોય અને એમાં એવું લખાય કે વિદ્યાર્થી જીવનમાં વહેલા ઉઠવું અને એમાં આપણા માતા પિતાનું પણ આદાન પ્રદાન થાય, આપણા માતા પિતાનું પણ સન્માન થાય, માતા પિતાને નમન કરવા, આપણા ગુરુજીને નમ સાક્ષાત નમસ્કાર કરવા અને રોજિંદી જે જે પ્રવૃત્તિ સારી સારા એટલે સત્કામ કરવાની જે પ્રવૃત્તિ હોય. મને સત્કામ શબ્દ આવ્યો એટલે ઠેઠ એક ઘડી વાર રોકાઈ જજો, મારે એક જરા એક એક ઉદાહરણ પણ કહેવું છે. એક મીઠાઈની દુકાન હતી, એ મીઠાઈની દુકાનની અંદર જે બોરિંગ જે ઉંદર હતો એ દરરોજ મીઠાઈની દુકાનમાં જાય અને પેલો કરંડિયો કટ કટ કાપી અને મીઠાઈ ખાઈ જાય. આ ઉંદર સત્કામ નતા કરતા, પણ શું કામ કરતો હતો? એક ચોરીનું કામ કરતો. મીઠાઈના માલિકને લાગ્યું આ ઉંદરભાઈ દરરોજ મારી મીઠાઈ ખાઈ જાય છે, એને એક કિમિયો અપનાવ્યો અને જે કરંડિયો હતો એ કરંડિયાની અંદર એક બોરિંગ સાપ મૂકી દીધો. ઉંદરભાઈ રોજની જે એમની દૈનિક ક્રિયા હતી એ પ્રમાણે એ દુકાનમાં આવ્યા અને કટ કટ પેલો કરંડિયો કાપ્યો અને એવા જ પેલો બોરિંગ સાપ નીકળ્યો અને ઉંદરને ખાઈ ગયો. ઉંદરભાઈએ ચોરીનું કામ હતું, સત્કામ કર્યું નતું. સત્કામ કર્યું હોય તો એમને સારું ફળ મળત, પરંતુ એમને સત્કામ ન કર્યું એટલે એમને એવું ફળ મળ્યું. એટલે એ પણ હું કહું છું કે જે પુસ્તક જે લખાય છે એમાં જે સત્કામ હોય અને દૈનિક જે ક્રિયાઓ છે, દૈનિક ક્રિયાઓ વિદ્યાર્થીની લખાય, એના અભ્યાસની વિગતો લખાય અને સારું એવું પુસ્તક લખાય એવી હું આપના પાસેથી હું આશા રાખું છું. આજે સપના ઠક્કર જે આયોજક છે એમને પણ સંચાલન ખૂબ કર્યું, એમને પણ હું અભિનંદન પાઠવું છું. અને આજના જે આયોજકો છે એમના દ્વારા મને જે બે શબ્દો બોલવાની તક આપી એ બદલ હું દરેકનો ઋણી અને આભારી છું. અને આજે જે નીચે બેઠેલા જે શ્રોતાઓ છે એ પણ આ સ્ટેજ સ્વભાવે એવા છે, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.